નમસ્કાર દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નમ્રતા પરીખ. રાજુલા નેચર ક્લબ દ્વારા ચાઇનીઝ દોરી નાશ કરવામાં આવી. રાજુલા મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વની ઉજવણી ધામધૂમથી થાય છે, જેમાં પતંગની દોરી ઝાડ ઉપર, લાઇટના થાંભલા પર, રોડ પર હોય જે એકઠી કરવામાં આવી હતી. ચાઇનીઝ દોરી બહિષ્કાર અબુલ પક્ષી બચાવ અભિયાન કાર્યક્રમમાં કરવામાં 20 કિલોથી વધારે દોરી નાશ કરવામાં આવી હતી. રાજુલા પૂર્વ પ્રમુખ ચિરાગભાઈ બી જોશી પક્ષી પ્રેમી તેમજ વિપુલભાઈ લહેરી નેચર ક્લબ પ્રમુખ, જેઓ 30 વર્ષથી આ કામગીરી કરે છે, ત્યાં બાળકો સાથે જોડાયેલા હતા. ચૈતન્ય લહેરી, યશવી લહેરી, શૈલજા વ્યાસ, જયવીર હર્ષવાળા, સ્વરા રૂપારેલ, હેતરાથ ઋષિ જોશી, સાહિત્ય કલાકાર જશુભાઈ દવે, કેતનભાઈ દવે, કીર્તિભાઈ ચુડાસમા, પરાગભાઈ જોશી, ગૌરવભાઈ જોટાંગિયા, ચિરાગ બી જોશી શહેરમાં દોરી એકઠી કરી હતી. ચિરાગ બી જોશીએ જણાવ્યું હતું કે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરવા અબુલ પક્ષી બચાવો દોરી દરેક લોકો જે નાશ કરી જાગૃતિ લાવવા અપીલ કરી હતી. નેચર ક્લબ વિપુલભાઈ લહેરી જણાવ્યું હતું કે દર વર્ષે પક્ષી દોરીમાં ફસાઈ ઘાયલ ન થાય તે માટે દોરી એકઠી કરવામાં આવે છે, જે દોરી નાશ કરવામાં આવી હતી. બાળકો સાથે જોડાયેલા હતા. વિસ્તારમાં નેચર ક્લબ દ્વારા દોરીઓ એકઠી કરવામાં આવે, દરેક લોકો અબોલ પક્ષીઓના અભિયાનમાં સાથે જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. ચિરાગ બી જોશી દ્વારા જણાવેલું કે દર વર્ષે દોરીઓ એકઠી કરવામાં ઝુંબેશ ચલાવવામાં.
રોજ અમે રાજુલા નેચર ક્લબ દ્વારા અમે આજે જે બધી પાકા દોરા હોય, ચાઇનીઝ દોરા, એ બધાને ભેગા કરી અને બધાને સળગાવ્યું. આજે રોજ અમારી હારે 8 વર્ષથી નાના છોકરાઓથી લઈને 80 વર્ષના દાદા સુધી અમારી સાથે જોડાયેલા છે. અમે બધું આ બધા પક્ષીઓને બચાવવા માટે કરીએ છીએ. આવા દોરા જેનાથી માણસોના પણ હાથ કપાય છે, તો એ નાદાન જે પક્ષી હોય એનું તો શું હાલ થતું? એટલે મારી આપને વિનંતી છે કે આપ પણ અમારી સાથે જોડાવો અને આવા બધા દોરાને સળગાવો.
અને પાકા દોરો હોય તો એને હળગાવીને પક્ષીઓને કંઈ ન થાય, નુકસાન ન થાય એના માટે.
રાજુલા ખાતે પક્ષી બચાવો અભિયાનના ભાગરૂપે નેચર ક્લબ રાજુલા અને અમારા રાજુલા શહેરના પક્ષી પ્રેમી મિત્રો અને ધારનાથ સોસાયટીના બાળકો દ્વારા અને ચિરાગ બી જોશી એટલે કે હું આખા શહેર રાજુલામાંથી અમારા કેતન દાદા, જસુભાઈ, ઋષિભાઈ, પરાગભાઈ, આ બધા અમે દોરી એકઠી કરીએ છીએ. અમે વિપુલભાઈ પૂરેપૂરો આમાં સપોર્ટ આપીને અહીંયા આખો કાર્યક્રમ કરીએ છીએ. જે ચાઇનીઝ દોરીથી અબોલ પક્ષીઓ મૃત્યુ પામે છે એને અમે અહીંયા બાળીને નાશ કરીએ છીએ કે લોકોમાં જાગૃતતા આવે.
14 જાન્યુઆરી ગયા પછી જે અગાસીઓમાં દોરા પડ્યા હોય, રોડ ઉપર પડ્યા હોય, એ લોકો જાગૃત બનીને લે એકઠા થાય એટલે અબોક પક્ષીને આપણે બચાવી શકીએ. અને રાજુલા શહેરમાં દર વર્ષે આ અમે કાર્યક્રમ કરીએ છીએ અને નેચર ક્લબ રાજુલા અને અમારું આખું પક્ષી ગ્રુપ આમાં સાથે જોડાય છે. જય હિન્દ, જય ભારત.